ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળાએ જે છે જીવન ટૂંકાવ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. આપને જે અત્યારે દ્રશ્યો દેખાડી રહ્યો છું તે ખાનગી હોસ્પિટલના છે કે જ્યાં તેમને સારવાર માટે લઈ આવવામાં આવ્યા હતા, પરંતુ હાલ તેમને તબીબ જે છે તેમના દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ક્રિકેટ ક્રિકેટર ચેતેશ્વર પુજારાના શાળા જીત રસિકભાઈ પાબારી જે છે તેમણે જીવન ટૂંકાવી લીધું છે. માલવિયાનગર પોલીસની ટીમ હાલ અત્યારે અહીંયા તપાસ માટે પહોંચી છે. તબીબે મૃત જાહેર કરતા મૃતદેહ જે છે તેમને પીએમ અર્થે ખસેડવામાં આવશે અને કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ગત છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ માલવિયાનગર પોલીસ સ્ટેશન ખાતે જીત પાબારીની પૂર્વ મંગેતર દ્વારા જીત વિરુદ્ધ દુષ્કર્મની પોલીસ ફરિયાદ જે છે તે નોંધાવવામાં આવી હતી અને એક વર્ષ બાદ એટલે કે આજે જીત પાબારી જે છે તેમને જીવન ટૂંકાવ્યું હોવાનું સામે આવ્યું છે. મૃતક જીતની પૂર્વ મંગેતર લગ્નની લાલચ આપી જીત પાબારી દ્વારા બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધવામાં આવ્યાના આક્ષેપ કર્યા હતા. સગાઈ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું તેમની મંગેતર જે છે તેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ સગાઈ સગાઈ જે છે તે તોડી નાખવામાં આવી હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. Cheteshwar Pujara જે છે તેમના શાળા જે છે તે જીત પાબારી હતા અને હાલ તેમને જીવન ટૂંકાવતા તેમને ખાનગી હોસ્પિટલ ખાતે લેવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા સમગ્ર મામલે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે.